પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અનાજના કાળો કારોબાર કરવાવાળા ફરી બેફામ બન્યા છે. પંચમહાલ જિલ્લામાં જ્યારથી ડેપ્યુટી કલેક્ટર ST Makwana સાહેબ આવ્યા છે ત્યારથી સસ્તા અનાજમાં તથા કાળા કારોબારને સંપૂર્ણપણે બંધ કરવાના અનેકો પ્રયાસ કર્યા છે, પરંતુ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં અનાજના કાળા કારોબાર કરવાવાળા અને સસ્તા અનાજના દુકાનદારો જાણે એમને ચેલેન્જ ફેંકવાની કામગીરી કરી રહ્યા છે. આવી નાની અનાજની દુકાનોમાં અનાજનો કાળો કારોબાર કરવામાં આવી રહ્યો છે, જે વિડીયોમાં જોવાય છે. અને આ વિડીયોમાં તમે સાંભળી શકો છો કે તેઓ કહે છે કે જેને બોલાવવા હોય તેને બોલાય, કલેક્ટરને પણ બોલાવીશ તો પણ કંઈ થવાનું નથી. તો શું આ લોકોને કોઈનો ડર જ નથી કે પછી શહેરા તાલુકામાં આવા એવા અધિકારી જ નથી જે TH Makwana સાહેબ જેવી પોતાની ફરજ નિષ્ઠા સાથે નિભાવે, કે પછી અહીંયા બધા મળીને બંદરબાંટ કરવાના કાર્યો કરતા હોય છે? અને જે પત્રકાર પોતાના જીવને જોખમમાં મૂકીને સત્ય લાવવા અનેક પ્રયાસો કરતા હોય છે, એમની સાથે કેવી રીતે તુમાખીભર્યું વર્તન આ બે નંબરવાળાઓ દ્વારા કરવામાં આવે છે અને ધક્કામુક્કી જેવી ઘટના આ વિડીયોમાં જોઈ શકાય છે. તો શું આવી જ રીતે જનતાના અવાજ કહેવામાં આવતા પત્રકારોને આવી રીતે વર્તન કરવામાં આવતું રહેશે? શું પ્રશાસન આના ખિલાફ કોઈ પણ જાતનું એક્શન લેશે કે પછી બે નંબર દ્વારા પૈસા આપીને બધાના મોં બંધ કરી દેવામાં આવશે? એ તો હવે જોવું રહ્યું. અને સરકારી અનાજનો જથ્થો ક્યાંથી આવ્યો? શહેરાના સસ્તા અનાજના દુકાનોમાંથી કે સીધો અનાજ ગોડાઉનમાંથી? એ તો આવતા સમયે જ ખબર પડશે, જ્યારે આની નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવશે. મોહસિન શેખ સાથે Banas Ratna News bureau report, Panchmahal.